નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS અને હું છું બળદેવસિંહ ચૌહાણ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણામાં રબારીવાસથી લીમડી ચોક રોડના કામથી સ્થાનિકો નારાજ. સતલાસણા રબારીવાસથી લીમડી ચોક જવાના જે રોડનું કામ ચાલી રહ્યું છે તેમાં કોન્ટ્રાક્ટર અને લેબરની મિલીભગત સામે આવી. વધુમાં જોઈએ તો રોડના ચાલુ કામમાં કેમ બારોબાર બનાવેલા માલનું વેચાણ કરવામાં આવ્યું, તો બીજી બાજુ જોઈએ લેબરવાળા કેમ આવીને બીજા દિવસે રસ્તાની બાજુમાં રહીશોને ફરીથી આવી કામ પૂરું કરી આપવું પડ્યું. ક્યાંક ને ક્યાંક સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ થઈ રહ્યો હોય તેવું જોવા મળ્યું. શું આ બાબતને ધ્યાનમાં લઈ ઉપરના અધિકારી યોગ્ય તપાસ કરશે તે જોવાનું રહ્યું. તારણ ન્યૂઝે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરી પૂછવાનો પ્રયત્ન કર્યો તો કોન્ટ્રાક્ટર કોઈ જવાબ આપવા તૈયાર નથી. Bureau report, Taran news.
એ હાવ નકોમો કર્યો છે અને એકદમ કોકરો કર્યો છે અને બધું અમારા નેકોમાં બધું ઢાળ પાડ્યો છે એક બાજુ વાળામાં રબારીઓના, અને પાણીનો ઢાળ તારે વેડ્યું છે ટેન્કરનું પાણી. તમે આવો હાલ જો ના આવો તો તમને રબારીઓની માતાજીના સોગન છે, નકર હું હાલ દવા પીવું એમ છે મારા ઘરમાં જ. તમારા કારણે થોડામાં જવું પડશે મારે.
આ રોડ ક્યારે બન્યો?
આ રોડ બન્યો પરમ દાળ.
પરમ દિવસ બન્યો તો.
હા, તમે હાલ ના આવો તો હું જ દવા પીને થોડામાં જતી રહું છું. તો મજૂરો બોલ્યા મુજી.
અને આજે આ રોડ ફરીથી બનાવ્યો, પેલી બાજુ સાઈડમાં એ શું થયું?
એ કાલનો લોટ લઈને એને બનાવ્યો સાત તો ખાલી હવાનું પાણી ચોટ્યું છે.
પેલી બાજુ નવો માલ નાખ્યો આજે, એની વાત છે.
એ પેલી બાજુ માલ કે યોને ખાડી એને ગોડ્યું હતું કે તે એના તરફથી કે મેં મારે પથરાયું તે મજૂરો પાસે માલ મંગાવીને એને દબાવ્યું છે. પેલા માનસિંહભાઈને એક ડોલ ભરીને સિમેન્ટ આલી દીધો, એ જતો રહ્યો. કોઈ નોશો એ બધો જતો રહ્યો. અને આ મારા વાડા વચ્ચે કોરે મોરે માલ નહીં નોશો અને એકલું પાણીનું તળાવ ભર્યું છે. તમે ના આવો તો તમે રબારીઓની માતા.